જામનગરમાં બી.એ.પી.એસ. સ્વામિનારાયણ મંદિરે મહાઅન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણની ઉપસ્થિતિમાં ગોવર્ધન પૂજા રૂપે ગોકુળથી શરૂ થયેલો અન્નકૂટ ઉત્સવ આજે પાંચ હજાર વર્ષ પછી પણ ભારતીય ભક્તિ પરંપરાની એક વિશિષ્ટ સ્મૃતિ ધરાવે છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે ભવ્ય અન્નકૂટોત્સવ રચાવીને ભક્તોને ભક્તિરસમાં રસબોળ કર્યા હતા. બી.એ.પી.એસ. સ્વામિનારાયણ સંસ્થાએ અન્નકૂટની આ ભક્તિ પરંપરાનો મહિમા સમગ્ર વિશ્વમાં વિસ્તાર્યો છે. બી.એ.પી.એસ. સંસ્થા દ્વારા પાંચેય ખંડ પર આવેલ શિખરબદ્ધ મંદિરો અને સંસ્કારધામોમાં ભારતીય સનાતન પરંપરા અનુસાર ભવ્ય અને દિવ્ય રીતે અન્નકૂટ મહોત્સવનું દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં ભાવિક ભક્તો ભક્તિભાવપૂર્વક જોડાતા હોય છે. આ જ પરંપરામાં દર વર્ષે જામનગર મંદિરે અન્નકૂટ ઉત્સવ યોજાયો હતો, જેમાં એક હજાર કરતાં પણ વધુ વાનગીઓનો ભવ્ય અન્નકૂટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહા અન્નકૂટ ઉત્સવમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ, ભગવાન શ્રી રાધાકૃષ્ણ, ગણેશજી, હનુમાનજી તથા સમગ્ર ગુરુ પરંપરા સમક્ષ મહા અન્નકૂટ ધરાવી હરિભક્તો વિશેષ ભક્તિ અદા કરી હતી. જામનગર મંદિર પરિસરને સુશોભિત કરવામાં આવ્યું હતું ને આ મહાઅન્નકૂટ ઉત્સવના દર્શન કરવા માટે જામનગર શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોના હરિભક્તો દર્શન કરવા વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા.